નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર, Snake Research Institute, Gujarat Forestry Research Foundation, જાહેર નિવિદા નંબર અગિયાર સન બે હજાર ચોવીસ પચીસ. આથી જણાવવાનું કે સ્નેક રિસર્ચ ઈન્સ્ટીટ્યુટ માટે અગિયાર માસના સમયગાળા માટે કરાર આધારિત જગ્યાઓ નીચે જણાવેલ કેટેગરી માટે ભરવાની હોય અરજી મંગાવવામાં આવે છે. આ જગ્યા માટે અરજી form forest dot gujarat dot gov dot in ઉપરથી ડાઉનલોડ કરી સદરહુ કામગીરી માટે રસ ધરાવતા તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી ફોર્મ વિગતો ભરી માંગ્યા મુજબના સાધનિક કાગળો સાથે હાર્ડ કોપી તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક સુધીમાં નીચે જણાવેલ સરનામે રૂબરૂ અથવા ટપાલથી મોકલી આપવાની રહેશે. નિયત કરેલ તારીખની સમયમર્યાદા બાદ કોઈપણ અરજી સ્વીકારવામાં આવશે નહીં. જગ્યાનું નામ વેટરનરી ડૉક્ટર, સંખ્યા એક, સર્પેન્ટેરિયમ ક્યુરેટર એક, પ્રોજેક્ટ આસિસ્ટન્ટ એક. જે સરનામે મોકલવાની છે તેનું પૂરું એડ્રેસ: નાયબ વન સંરક્ષકશ્રીની કચેરી, વલસાડ, ઉત્તર વન વિભાગ, જિલ્લા સેવા સદન બે, Tithal Road, Valsad, pin code number ઓગણચાલીસ સાહીઠ જીરો એક, ફોન નંબર જીરો છવ્વીસ બત્રીસ પચીસ એકતાલીસ એકાવન. નિયામક, સ્નેક રિસર્ચ ઈન્સ્ટીટ્યુટ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.